બાપા સીતારામ મિત્રો, તો અહીંયા નેત્રંગ ગાંધી સ્ટોરમાંથી આપણે કરિયાણાની કીટ તૈયાર કરી લીધી છે અને નેત્રંગની બાજુમાં એક ફોકડી ગામ છે, ત્યાં બે બહેનો એકલા રહે છે. તેમની મુલાકાત માટે અને તેમને કરિયાણાની કીટ આપવા માટે અમે જઈ રહ્યા છીએ મિત્રો. તો અમારી કીટ અત્યારે ગાડીમાં તૈયાર થઈ રહી છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. અમારા ભાવેશભાઈ કીટ લઈ રહ્યા છે અને આગળથી મનસુખભાઈ પણ કીટ લાવી રહ્યા છે મિત્રો. તો આવી જ રીતે Bapa sitaram Seva yagna સેવાનું કાર્ય કરતો હોય છે મિત્રો. તો આપ સૌના સાથ અને સહકારથી જ આ કાર્ય અમે કરીએ છીએ. બજરંગદાસ બાપાના આશીર્વાદથી અમે આ કાર્ય કરીએ છીએ. વિપુલભાઈ પણ કીટ લઈને જઈ રહ્યા છે મિત્રો. તો અત્યારે આ કીટનું કામ ચાલુ છે. બાપા સીતારામ મિત્રો, આવી જ રીતે બાપા સીતારામ. ઉભા રહેજો મનસુખભાઈ, ઉભા રહેજો, ઉભા રહેજો, પાછો આવશે આગળ.
બાપા સીતારામ મિત્રો, તો આપણે જોઈ શકો છો કરિયાણાની કીટો મેકાઈ રહી છે અંદર એક પછી એક. અને અમારે Bapa sitaram Seva yagna ટીમના મિત્રો.
ઉભા રહો, ઉભા રહો, કે આવી જાઓ. મનસુખભાઈ અને રોહિતભાઈ કીટ લઈને ગાડીમાં મૂકવા માટે જઈ રહ્યા છે મિત્રો. તો અત્યારે કીટ ગાડીમાં લોડ કરી રહ્યા છીએ અને અહીંયા 5-6 કીટ આપવાની છે મિત્રો. અને વ્યવસ્થિત રીતે અમે લોકો જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચાડતા હોઈએ છીએ, ત્યાં જઈને સર્વે કરતા હોઈએ. અને બાપા સીતારામ મિત્રો, તો Bapa sitaram Seva yagnaની ટીમ આજે નેત્રંગ તાલુકા નેત્રંગની અંદર કાર્યરત છે મિત્રો. સેવાની અંદર જે નિરાધાર લોકો હોય એવા લોકોને Bapa sitaram Seva yagnaની ટીમ કરિયાણું આપી રહી છે. તો આજે અમે નેત્રંગની બાજુમાં જે એક ગામ છે, આ ગામ કયું છે બા?
ઉમરખાડા.
ઉમરખાડા ગામ છે, ત્યાં આ બા એક રહે છે, તેમની સાથે આપણે વાતચીત કરીએ મિત્રો. બાપા સીતારામ. બા, તમારું નામ હું? મંજુલા. બાનું નામ મંજુલાબેન છે અને તેમનો આ દીકરો છે તે અંધ છે મિત્રો. અને આ ભાઈના પત્ની જે છે તે ઘણા સમય પહેલા ઓફ થઈ ગયેલા છે ને તેમનો આ નાનો દીકરો છે મિત્રો. આ ભાઈનો આ દીકરો છે. તો અમે આવા પરિવારને આવી રીતે મદદ માટે આપ સૌના સાથ અને સહકારથી પહોંચતા હોઈએ. ભાઈ સીતારામ,
સીતારામ.
તમારું નામ શું ભાઈ?
ગુલાબસિંહ.
ગુલાબસિંહ. તમને આંખે દેખાય છે કે?
નથી દેખાતું.
કેટલા સમય થયા?
4-5 વર્ષ થઈ ગયા.
બરાબર. અને અહીંયા તમે કોણ કોણ છો ભાઈ?
હમણાં તો મારા મમ્મી ને પપ્પા ને મારો છોકરો છે.
ઓહો. અને તમારા ઘરના?
મારા ઘરના તો નથી.
નથી. કેટલા વર્ષ પહેલા?
એના તો 12-13 વર્ષ થઈ ગયા ને.
12-13 વર્ષ થઈ ગયા.
હા.
અને અહીંયા તમારે કોઈ આવી રીતે કરિયાણું આપવા માટે કોઈ સેવા માટે આવે છે?
ના, નથી આવ્યું.
કોઈ નથી આવ્યું? અચ્છા, તો તમારું ગુજરાન કઈ રીતે અહીંયા ચલાવો છો?
હા, મમ્મી મહેનત મજૂરી કરીને.
મહેનત મજૂરી મમ્મી કરવા જાય છે.
હા.
મિત્રો, તો આવી જ રીતે આ બા છે તે કાંઈ નાની મોટી મજૂરી કરતા હોય છે, તો તેમના દીકરાને અને તેમના દીકરાને ભરણ પોષણ કરતા હોય છે મિત્રો, ને ખવડાવતા હોય છે ને તેમની સેવા બા કરી રહ્યા છે. તો આવા પરિવાર આપની આસપાસમાં કોઈ હોય તો અવશ્ય Bapa sitaram Seva yagnaનો કોન્ટેક્ટ કરજો. અમારો કોન્ટેક્ટ નંબર Bapa sitaram Seva yagna YouTube ચેનલમાં છે અને Bapa sitaram Seva yagna YouTube channel like કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો, જેથી કરીને વધારે ને વધારે આવા પરિવાર સુધી, જરૂરિયાતમંદ પરિવાર સુધી આપણે પહોંચી શકીએ અને આપણે સેવામાં કાર્યરત રહીએ મિત્રો. બાપા સીતારામ.
પાછી.
બાપા સીતારામ મિત્રો. તો અમે કરિયાણાની અંદર જે આપણે ઘઉં, ચોખા, તુવેર દાળ, મરચું, તેલ, આ તે જે કોઈ વસ્તુ આપણે કરિયાણામાં રસોડામાં જરૂરિયાત હોય તે સંપૂર્ણ રીતે એક મહિનો ચાલે તેટલી કીટ આપતા હોય છે. અને પરિવારની અંદર વધારે સભ્ય હોય તો પણ અમે એને એ રીતે આપતા હોઈએ છીએ કે એક મહિનો પરિવારને કીટ ચાલે. પરિવારની અંદર બે સભ્ય હોય તો એ રીતે અમે કીટ બનાવતા હોઈએ છીએ અને પરિવારની અંદર 3-4 સભ્યો હોય તો એ રીતે પણ સંપૂર્ણ મહિનો કીટ ચાલે એ રીતે સર્વે કરીને પછી અમે લોકો આવી રીતે કીટ અર્પણ કરતા હોઈએ છીએ આપ સૌના સાથ અને સહકારથી. તો આપ સૌને બાપા સીતારામ. હાલો મનસુખભાઈ, દઈ આવો અંદર લઈને, ઉભો રહેજો ભાઈ.
ના ના, એ આપણો નથી ભાઈ, અંદર જ હતો.